રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં આપણે એ વાત કરવાની છે કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી તમે પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. કોઈપણ બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર તમે તમારા મોબાઈલમાં ઓપન કરી અને પછી ઈપીએફઓ લોગિન કરીને તમારે સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે ઈપીએફઓ લોગિન કરીને સર્ચ કરો એના પછી આ જે પહેલી વેબસાઇટ છે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટમાં તમારે નીચેની તરફમાં આવી જવાનું. હવે તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અલર્ટ બેક કરી લેવાનું અને પછી ઉપરની તરફમાં ત્રણ ડોટ ઉપર ક્લિક કરી નીચેની તરફમાં ડેસ્કટોપ સાઇટ ઓન કરી લેવાની. એટલે ફરીથી તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. એટલે અલર્ટ તમારે ફરીથી બેક કરી લેવાનું અને પછી આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. જેવા નીચેની તરફમાં આવો તો તમને યુએએન નંબર અને પાસવર્ડ એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે આપણે સિમ્પલી યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને પીએફનો જે પાસવર્ડ સેટ કરેલો હોય એ એન્ટર કરી નીચેની તરફમાં આ કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરવાનો થશે અને ઓટીપી તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર આવશે. એટલે હવે આપણે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી ઓટીપી એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. ઓટીપી એન્ટર કરી નીચેની તરફમાં આ કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે એક વખત ઓટીપી અને કેપ્ચા એન્ટર કરી લઈએ અને પછી જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે જો તમે લાંબો સમય સુધી તમારો પાસવર્ડ ચેન્જ ના કરો તો તમારો પાસવર્ડ એક્સપાયર થઈ જાય, તો તમારે ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરી અને ન્યૂ પાસવર્ડ જનરેટ કરવાનો થશે. તો ઓલ્ડ પાસવર્ડ જે હોય એ એન્ટર કરી અને ન્યૂ પાસવર્ડ એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી ન્યૂ પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરો, પછી આ બોક્સ ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે નીચેની તરફમાં એન્ટર કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે આધાર ઓટીપી એન્ટર કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લઈએ એટલે આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે. એના પછી ફરીથી આપણે એક વખત લોગિન કરી લેવાનું થશે.
એટલે હવે આપણે simply click here to login ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને ફરીથી એક વખત યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી એક વખત સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. એટલે હવે મેં યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લઈએ અને પછી એક વખત સબમિટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે આપણે સિમ્પલી અલર્ટ બેક કરી લઈએ અને પછી મેનેજમાં કેવાયસી ઉપર એક વખત ક્લિક કરી અને ચેક કરી લઈએ કે આપણે જે બેંક કેવાયસી માટેની રિક્વેસ્ટ આપેલી હતી એ અપ્રૂવ થઈ કે નહીં. તો આપણી બેંક કેવાયસી અપ્રૂવડ થઈ ગઈ છે. જ્યાં સુધી તમારી બેંક કેવાયસી અપ્રૂવડ નહીં થાય ત્યાં સુધી તમે તમારા પીએફના રૂપિયા નહીં ઉપાડી શકો. એટલે બેંક કેવાયસી કઈ રીતે કરવી એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે પહેલાં એ વિડીયો જોઈ અને કેવાયસી કમ્પ્લીટ કરી લેજો. એટલે હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળો ઓપ્શન એક વખત સિલેક્ટ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને જે પણ બેંકની કેવાયસી આપણે કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલમાં વોર્નિંગ જોવા મળી જશે અને વોર્નિંગમાં તમને યસ અને નો કરીને નીચેની તરફમાં ઓપ્શન જોવા મળી જશે. તો તમારે યસવાળો નીચેની તરફમાં જે ઓપ્શન જોવા મળે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી થોડી વારમાં જેવું વેરીફાઈ થઈ જશે એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી P F advance form thirty one select કરી અને નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી અને જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં જેટલા રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારું જે એડ્રેસ હોય આધાર કાર્ડની પાછળ એ એડ્રેસ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં અપલોડ કરવાનું થશે ચેક અથવા તો પાસબુકનો એક ફોટો અપલોડ કરી દેવાનો થશે. એટલે હવે આપણે બ્રાઉઝ ઉપર ક્લિક કરી અને ચેક અથવા તો પાસબુકનો ફોટો અપલોડ કરી લઈએ અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું. એટલે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર એક ઓટીપી આવી જશે.
એટલે હવે જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે હવે જેવો તમારો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જાય એના પછી ત્રણથી ચાર દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને જ્યારે પીએફ ઉપાડવું હોય ત્યારે આ વિડીયોની મદદથી એમને પણ હેલ્પ થશે.